પાણીજન્ય રોગ કોલેરા બાબતે ભુજની જીકે જનરલ હોસ્પિટલના સિવિલ સર્જન ડોક્ટર કશ્યપ બૂચે માહિતી આપી હતી.
કરણભાઈ, હા, તમે જે વાત કરી બરાબર છે. એ જે કોલેરા નામનો જે રોગ જે છે એ રોગ એવું કહેવામાં આવે છે કે એ પાણીજન્ય રોગ છે, એટલે કે પાણી દ્વારા ફેલાતો રોગ છે. કોલેરા રોગની અંદર ખાસ કરીને મુખ્યત્વે ઝાડા ઉલટી થતા હોય છે અને દર્દીને તાવ પણ આવતો હોય છે, ચક્કર આવતા હોય છે અને આ પ્રકારના જે દર્દીઓ છે એ ખૂબ જ ઝડપથી સિરિયસ થઈ જતા હોય છે, કારણ કે જે કોલેરાના જે જંતુઓ છે તે ફિકલ ઓરલ રૂટ, અર્થાત જે ખાદ્ય પદાર્થો છે, ખાદ્ય પદાર્થો અને પાણી, દૂષિત પાણી, તેના દ્વારા આ રોગ ફેલાતો હોય છે. અમારા મેડિકલ હિસ્ટ્રીમાં એવું કહેવામાં આવે છે કે જ્યારે જંતુ શરીરમાં પ્રવેશ પામે અને એના રોગના લક્ષણ દેખાય, જેને ઇન્ક્યુબેશન પીરિયડ કહેવાય છે, તો તે કોલેરા એ શોર્ટેસ્ટ ઇન્ક્યુબેશન પીરિયડ છે. એટલે કે કોલેરાના જંતુ કોઈ પણ રીતે મોઢામાં પ્રવેશ પામે, ચાહે દૂષિત પાણીથી કે ખોરાક દ્વારા, અને એના લક્ષણો દેખાય, એ સામાન્ય રીતે જેમ ફૂડ પોઈઝનિંગ થાય છે એવી રીતે 3થી 4 કલાકની અંદર તેના લક્ષણો દેખાય છે અને દર્દી ખૂબ જ તાત્કાલિક એ દર્દી નિર્બળ થઈ જાય છે, કૃશકાય થઈ જાય છે, એમને પલ્સ ઘટી જાય છે, બ્લડ પ્રેશર ઘટી જાય છે, શરીર ઠંડુ પડી જાય છે અને વારંવાર રાઈસ વોટર એટલે કે ભાત ઓસામણ જેવા જે ઝાડા થાય છે, વર્ષોથી આપણે કહેતા આવ્યા છીએ. અને કોલેરાની અંદર આપણે ઇતિહાસ તપાસશું તો કોલેરામાં ભૂતકાળમાં ઘણા બધા મૃત્યુ થયા છે. હાલ માંડવીને આપણે માનનીય કલેક્ટર સાહેબે કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે, કારણ કે એપિડેમિક મેડિકલ ઓફિસર અને સીડીએચઓ સાહેબના જે occurrence of this abnormal disease in some clusters of this Mandvi region, એ રિજિયનમાં જે સ્ટૂલના જે કલ્ચર કરાવવામાં આવ્યા તે કલ્ચરમાં વાઇબ્રિયો કોલેરી નામના જંતુઓ માલુમ પડ્યા, મેડિકલ કોલેજમાં કન્ફર્મ કરવામાં આવ્યું અને તેને કારણે તે એરિયાને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. માંડવીની અંદર અમુક પોકેટ્સ છે જેમાં એમ કહેવાય છે છેલ્લા લગભગ 10-15 દિવસથી આ પ્રકારના દર્દીઓ આવતા હતા અને આજે નિદાન થયું તેને કારણે ખૂબ જ સઘન એની ઝુંબેશ આપવામાં કરવામાં આવે છે અને કોલેરા ન થાય તે માટે પીવાના પાણીનું ક્લોરિનેશન કરવું બહુ જરૂરી છે અને જે કોઈ ખાદ્ય પદાર્થો જે છે જે ઉઘાડા રાખવામાં આવે છે, તો જે લારી ગલ્લા, હોટલ વગેરે જેવાના ખાદ્ય પદાર્થો જે છે એ હાઇજેનિક કન્ડિશન જળવાઈ રહે તે માટેના પ્રયત્નો આદરવામાં આવે છે અને બની શકે તો બજારનો ખોરાક ન ખાવો જોઈએ એવો ખાસ આગ્રહ છે. એટલે એક મહિના સુધી અમુક પ્રકારની હોટલો અને લારી ગલ્લાને પણ બંધ કરવામાં આવ્યા છે, કારણ કે આપણે જાણીએ છીએ કે ફિકલ ઓરલ રૂટ એટલે કે જે લોકો ઓપન ડિફિકેશન કરે છે, એટલે ખુલ્લામાં મળત્યાગ કરે છે, સંડાસ કરે છે, કે સંડાસ કરાયા પછી જે લોકો હાથ ધોતા નથી તો આ સૂક્ષ્મ જીવાણુઓ તેમના નખની નીચે રહી જાય છે અને એ લોકો જો ફૂડ હેન્ડલર્સ હોય, એટલે કે ખોરાક બનાવતા હોય કે ખોરાકની ડિલિવરી કરતા હોય કે પીરસતા હોય, તો એવી વ્યક્તિઓ બીજાને આ ટ્રાન્સમિટ કરે છે આ રોગ અને આ રીતે ફેલાતો હોય છે. એમાં આ જે કોલેરા જે છે એ ખૂબ જ ખતરનાક રોગ માનવામાં આવે છે અને કલાકોની અંદર દર્દી સિરિયસ થાય છે. તાત્કાલિકના ધોરણે દર્દીને દાખલ કરવા પડે છે નજીકની હોસ્પિટલમાં, બાટલા ચડાવવા પડે છે 2થી 4 કલાકમાં અંદર Ringer lactate, normal saline, Isolyte M એવા વિવિધ પ્રકારના જે ગ્લુકોઝના બાટલાઓ ચડાવવામાં આવે છે, એન્ટીબાયોટિક પ્રકારની દવાઓ આપવામાં આવે છે. ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશનના ભાગરૂપે ઓઆરએસના પડીકા પાણીની અંદર ઓઆરએસ કોર્નર દ્વારા આપવામાં આવે છે અને આ રીતે દર્દીને પુષ્કળ પાણી, ફળોના રસો, સ્વચ્છ તાજા કાપેલા ફળોના રસો, મગનું પાણી વગેરે જેવો ખોરાક આપવામાં આવે છે અને પ્રવાહી ખોરાક લેવાની સલાહ આપવામાં આવે છે. હવે આપનો બીજો પ્રશ્ન એ છે કે અટકાવવાના પગલાં. તો અટકાવવાના પગલાંમાં એવું છે કે ખાસ કરીને જે પીવાનું પાણી છે તો એનો એટ સોર્સ, પાણી ક્યાંથી આવે છે, એ નગરપાલિકાનું પાણી છે, બોરનું પાણી છે કે કોઈ ડેમનું પાણી છે કે કોઈ તળાવનું પાણી છે, એ જે કોઈ પાણી છે એ પાણીનું એટ સોર્સ, એના ઉદ્ગમ સ્થાને એનું ક્લોરિનેશન કે સુપર ક્લોરિનેશન કરવામાં આવે છે આરોગ્ય સંસ્થા દ્વારા અને તેઓના ઘરમાં પણ, વ્યક્તિઓના ઘરમાં પણ અસરગ્રસ્ત એરિયામાં ક્લોરિનેશન કે સુપર ક્લોરિનેશન કરવામાં આવે છે. અલબત્ત પાણી ખૂબ જ તેમાં કડવું કે તુરું લાગે છે, પરંતુ તેઓને સમજાવવામાં આવે છે કે આવું પાણી તમારે થોડા દિવસ માટે પીવું પડશે. આ ઉપરાંત નગરપાલિકાની જે સેનિટેશન વિભાગ છે, પાણી પુરવઠાનો વિભાગ છે અને તેના માટે મામલતદાર સાહેબો જે નોડલ ઓફિસર છે અને એસડીએમ સાહેબો અને પાણી પુરવઠા વિભાગના એન્જિનિયરો, તેઓ પણ જુએ છે કે ક્યાંક જે સુએજની લાઈન અને પીવાના પાણીની લાઈન ભેગી નથી તો થઈ ગઈ, એ જોવામાં આવે છે. તો કોલેરાને અટકાવવા માટે ખાસ કરીને આપણે જે લાગુ પડે છે તે આપણે હાલ બની શકે ત્યાં સુધી લગ્ન, બર્થડે પાર્ટી, મેળા કે હોટલોમાં જવાનો જે આપણો આગ્રહ હોય છે. હવે કરણભાઈ, આપનો જે પ્રશ્ન પણ બહુ અગત્યનો જે કોલેરા આપણે જાણીએ છીએ એ પ્રમાણે એ પાણીજન્ય રોગ છે, પાણી દ્વારા ફેલાતો રોગ છે, એ ગંભીર પ્રકારનો રોગ છે, દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે, સિવિયર ડિહાઇડ્રેશન થઈ શકે છે અને ઝાડા ઉલટીને કારણે દર્દી એકદમ સિરિયસ થઈ શકે છે, હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે અને એને બાટલા ચડાવવા પડે છે, glucose saline, normal saline, Ringer lactate, Isolyte M વગેરે એન્ટીબાયોટિક્સ આપવી પડે છે, ઓઆરએસના પડીકાથી એમનું રિહાઇડ્રેશન કરવું પડે છે. હવે આપનો મૂળ બીજો પ્રશ્ન એ છે કે એને અટકાવવા માટે, તો અટકાવવા માટે આપણે જાણીએ છીએ પ્રમાણે આપણી જે જીવન જીવવાની પદ્ધતિ છે, ખાસ કરીને ખોરાકની પદ્ધતિ, તો એ ખોરાકની પદ્ધતિમાં આપણે કારણ વગરના બજારું ખુલ્લામાં જ લારીમાં ગલ્લામાં મળતા ખોરાકો ન ખાવા જોઈએ, બહારની હોટેલોમાં ખાવાનું ટાળવું જોઈએ અને ઘરનો જ બનાવેલો ખોરાક લેવો જોઈએ અને ગરમ ખોરાક ખાવો જોઈએ, પાણી પણ ઉકાળીને પીવું જોઈએ. અને આપણે હાલ ક્લોરિનના જે પાવડર મળે છે તો ક્લોરિનેશન કરવું જોઈએ અને એની સાંદ્રતા જળવાઈ રહે તે માટે આરોગ્ય અધિકારીશ્રીને પણ જણાવવું જોઈએ. એટલે સુપર ક્લોરિનેશન થાય તો વધારે સારું. કહેવાનું તાત્પર્ય એ છે કે પાણી હાઇજેનિકલી ખૂબ જ સ્વચ્છ હોવું જોઈએ અને પાણી જે છે એ દૂષિત પાણી હોવું જોઈએ નહીં, એ ખાસ અગત્યનો મુદ્દો છે. એટલે ખાસ કરીને જે લોકો ગામડા ગામમાં જે પાલર પાણી પીતા હોય છે કે તળાવનું પાણી પીતા હોય છે કે કૂવાનું પાણી પીતા હોય છે, તો તેઓએ ખાસ કાળજી રાખવી જોઈએ, ગાળીને પાણી પીવું જોઈએ અને તેમાં ક્લોરિનનો ઉપયોગ કરી અને ક્લોરિનેશનવાળું પાણી પીવું જોઈએ અને બજારના જે પાણીપુરી, પાઉંભાજી, ડબલ રોટી વગેરેનો ત્યાગ કરવો જોઈએ.